ગાંધીનગરના દહેગામમાં માતાને પાપ છુપાવતા નવજાતને તરછોડ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાને મમતાને લજવતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાસણા હરસોલી રોડ ઉપર નિષ્ઠુર માતાએ પોતાના પાપ છુપાવવા માટે નવજાત બાળકને તરછોડી દેતા લોકોએ ફિટકારની લાગણી વરસી છે. જોકે દહેગામના ગણેશપુરા ગામના એક નિસંતાન દંપતીએ આ બાળકના દેવદૂત બનીને સમયસર મદદ કરીને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા છે. ગણેશપુરા ગામના મોહનસિંહ રાઠોડ વાસણાના હરસોલી રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન તેઓએ નજીકની ઝાડીઓમાં લઘુશંકા અર્થે ગયા હતા, ત્યારે અચાનક જ તે તેમના નાના બાળકોને રડવાનો અવાજ આવ્યો હતો. આથી કુતૂહલપૂર્વક તેમણે ત્યાં જઈને તપાસ કરતા ગોદડીમાં લપટેલું નવજાત બાળક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું હતું. તેઓ સીધું જ તે બાળકને લઈને તેઓના ઘરે ગયા હતા. તેઓ અને તેઓના પત્ની બાળકને લઈને ગાંધીનગરની દહેગામની એક હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી ડોક્ટરે તેઓને રિફર કરતા તેઓને એમ્બ્યુલન્સ મારફતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. હાલ બાળકની તપાસ હાથ ધરી છે અને બાળક કોણ અહીંયા મૂકી ગયું છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ અંગે હાલ તો દહેગામ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.